તેમણે સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે ઠાકોર સમાજનો ઉપયોગ હંમેશા સરકાર એક વોટ બેંક માટે કરતી હોય છે.
જી, અને vikram thakore એવું પણ કહ્યું કે ગણ્યા ગાંઠ્યા જે કલાકારો છે તેમને સરકારી પ્રોગ્રામમાં બોલાવવા બોલાવવામાં આવે છે અને એમનો ઈશારો કોઈક ઇન્ટરમીડિયેટનો હતો, પરંતુ આખરે એમને ચુપ્પી ખોલી નહીં કે ઇન્ટરમીડિયેટનો ઈશારો આખરે કોને કહી રહ્યા છે. ચર્ચામાં એમને ઘણા બધા નેતાઓને આડે હાથ પણ લીધા અને એવું પણ કહ્યું કે અમુક નેતાઓ છે પાર્ટી સાથે જોડાઈ ગયા છે ને પછી સમાજને ભૂલી ગયા છે, સામાજિક કાર્ય કરવાનું ભૂલી ગયા છે કે અત્યારે હું સમાજ સેવા કરું કરીશ પણ સામાજિક કાર્યકર તરીકે, પાર્ટી તરીકે અથવા તો નેતા તરીકે નહીં.
પણ લઈ લીધા. ભૂલી ગયા.
હવે કાલે જે એમનો ઈશારો હતો એ અલ્પેશ ઠાકોરને લઈને જ ઈશારો જોવા મળ્યો, કારણ કે અલ્પેશ ઠાકોર એ પહેલા કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા.
એક જ ચહેરો છે અલ્પેશભાઈ, બીજો કોઈ જ ઠાકોર સમાજમાંથી ચહેરો જોવા નથી મળી રહ્યો.
ભાઈ બિલકુલ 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 મને તો vikram thakore હુંકાર ધર્યો એટલે સરકારને થયું કે વિક્રમને બંધ કરાવવા માટે કંઈક તો રસ્તો કાઢવો પડશે ને. ભાઈ, ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યો છે એક સળગતો મુદ્દો, એ છે vikram thakor વિધાનસભામાં બીજી વખત એમને બોલાવવામાં આવ્યા તો આખરે તેઓ કેમ ન ગયા? વટના માર્યા vikram thakor વિધાનસભા કેમ ન ગયા, એ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
વિધાનસભામાં vikram thakorની ગેરહાજરી થવાથી અનેક અટકળો શરૂ થઈ ચૂકી છે, જેમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે શું vikram thakor આવનારી વિધાનસભાની ચૂંટણી લડશે કે કેમ, કઈ પાર્ટીમાં જોડાશે કે કેમ, તે સમગ્ર એનાલિસિસ આજે આ વિડીયોમાં કરવું છે. સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
Vikram Thakore એમને જે ગાયેલું એક ગીત છે કે જેમાં એવું બોલ્યા છે કે ભાઈ ક્ષત્રિય છીએ અમે, મૌન ભેર રહીએ, એટલે માન હણીને અમે કોઈ પણ જગ્યાએ આવકારો આપવામાં આવશે તો પણ અમે જઈશું નહીં. આ એટલા માટે કહી રહી છું કે આ મુદ્દો જ્યારથી પણ vikram thakorનો પ્રકાશમાં આવ્યો છે ત્યારે સૌ પ્રથમ અમુક જે ગણ્યા ગાંઠા કલાકારો છે તેમને કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા, એ પણ સરકારી કાર્યક્રમમાં વિધાનસભામાં શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવ્યા અને એ વસ્તુ vikram thakorને ખબર પડી એટલે vikram thakorને થોડું ખોટું અને માઠું લાગ્યું, એટલે vikram Thakore સરસ મજાની પોસ્ટ કરી કે કેમ ઠાકોર સમાજના અને બીજા જ્ઞાતિના જે કલાકારો છે તેમની વિધાનસભાના સરકારી પ્રોગ્રામમાં અવગણના કેમ કરવામાં આવી, અને પછી ત્યારથી લઈને એ પોસ્ટ મૂકી vikram Thakore, એના પછી આ ચર્ચાનો વિષય બન્યો છે આ મુદ્દો. હવે એ જ મુદ્દા પર અમારે ચર્ચા કરવી છે.
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો તેમણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ પણ વાયરલ કરી, જેમાં તેમણે નારાજગી પણ વ્યક્ત કરી હતી સરકારની સાથે, સરકારની સામે, અને તેમણે સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે ઠાકોર સમાજનો ઉપયોગ હંમેશા સરકાર એક વોટ બેંક માટે કરતી હોય છે, પરંતુ જ્યારે સરકારી કાર્યક્રમોનું આયોજન થતું હોય છે ત્યારે હંમેશા ઠાકોર સમાજને બાકાત રાખવામાં આવતો હોય છે, અળગો રાખવામાં આવતો હોય છે, તે પ્રકારનું નિવેદન પણ આપવામાં આવ્યું હતું.
જી
તેને લઈને ઠાકોર સમાજમાં પણ રોષની લાગણી જે છે તે સરકારની સામે જોવા મળી હતી.
જી
તેને લઈને vikram thakore પ્રેસ કોન્ફરન્સનું આયોજન પણ કર્યું, સંમેલન પણ યોજ્યું.
જી
જો કે ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું હતું કે આ સંમેલન શક્તિ પ્રદર્શનના રૂપે દેખાઈ રહ્યું છે, પરંતુ જ્યારે આપણે vikram thakor સાથે ગઈકાલે વાત કરી ત્યારે તેમણે કહ્યું હતું કે આ કોઈ શક્તિ પ્રદર્શન ન હતું, પરંતુ માત્ર આ સંમેલન હતું.
બિલકુલ. તો જે રીતે vikram thakor સાથે અમે ગઈકાલે વાત કરી તો vikram thakore એમના બચાવ માટે એવું કહી દીધું કે શક્તિ પ્રદર્શન નહોતું, એ ફક્ત સ્નેહ મિલન સમારોહ હતો, જેના કારણે અમે ત્રણસો થી ચારસો લોકોને આવકાર્યા હતા, પરંતુ એમના ચાહકો વધારે હતા એટલે ત્રણ થી ચાર હજાર જેટલા લોકો શક્તિ પ્રદર્શનમાં આવી ગયા.
મુસ્કાન. હમ સ્નેહ મિલન સમારોહ
હાલાકી એક શક્તિ પ્રદર્શન હતું અને અમે અમારા એનાલિસિસને જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તો કદાચ તેના માટે તેઓ જમીન માપી રહ્યા છે કે કેટલા વોટ મને thakor સમાજમાંથી મળી શકે તેમ છે.
મળી શકે છે.
એમને એને સ્નેહ મિલન કાર્યક્રમ કહી દીધો, પરંતુ હજી પણ અમારી નજરમાં એ શક્તિ પ્રદર્શન જ હતું. આ સાથે vikram thakor સાથે ઘણા બધા એવા કલાકારો છે જે thakor સમાજના છે. thakor સમાજની સાથે સાથે અમારા સહયોગી મિક્ષુ ઠક્કર દ્વારા પણ સાગર પટેલ સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે પટેલ સમાજના પણ ઘણા બધા કલાકારોની અવગણના કરવામાં આવી. હાલાકી પટેલ સમાજમાં પણ મોટા મોટા દિગ્ગજ કલાકારો છે અને vikram thakore એવું પણ કહ્યું કે ગણ્યા ગાંઠ્યા જે કલાકારો છે તેમને સરકારી પ્રોગ્રામમાં બોલાવવા બોલાવવામાં આવે છે અને એમનો ઈશારો કોઈક ઇન્ટરમીડિયેટનો હતો, પરંતુ આખરે એમને ચુપ્પી ખોલી નહીં કે ઇન્ટરમીડિયેટનો ઈશારો આખરે કોને કહી રહ્યા છે, ઇન્ટરમીડિયેટ કોણ છે એમને પણ ખબર છે, કારણ કે હવે આવડા મોટા ફંક્શન થતા હોય એને ખબર ના હોય કે ભાઈ વચ્ચે કોણ છે, એવું ન બને, કારણ કે vikram thakor બહુ મોટા એવા અભિનેતા છે.
કલાકારો છે. ગુજરાતમાં સૌથી મોટું નામ છે એમનું અભિનેતા તરીકે.
બિલકુલ બિલકુલ, છતાં પણ એમણે ચુપ્પી ત્યાં ખોલી નહીં.
મુસ્કાન જી.
હાલાકી એમને મને એવું પણ કહ્યું કે બેન તમને પણ ખબર છે ને મને પણ ખબર છે, પરંતુ એમને એ નામ આપવાનું યોગ્ય ન લાગ્યું, એમને ન આપ્યું.
મને
પણ મને એવું લાગી રહ્યું છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી બાહ્યો ચડાવીને કોલર ઉપર કરીને vikram thakor હવે લડવા માટે તૈયાર હોય તેવું લાગે છે.
અને મુસ્કાન, આપણે ગઈકાલે વિક્રમભાઈ સાથે સારી એવી ચર્ચાઓ કરી, લોકોના મનમાં જે પણ પ્રશ્નો હતા તે પણ ઉજાગર કર્યા.
જી
વિક્રમભાઈને આપણે પ્રશ્નો પણ સારા એવા કર્યા. તેમના જવાબમાં જ્યારે આપણે રાજકારણનો પ્રશ્ન કર્યો ત્યારે તે સમય દરમિયાન તેમણે મને કહ્યું કે ભવિષ્યમાં હું જોડાઈશ.
જી
ભવિષ્ય એટલે કે એમને એ સ્પષ્ટતા નહોતી કરી કે ભાઈ બે મહિના પછી, ત્રણ મહિના પછી કે ચાર મહિના પછી.
જી
એમને એવું જણાવ્યું હતું કે ભવિષ્યમાં મારી જોડાવાની ઈચ્છા છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી, જેને અઢી વર્ષનો સમય બાકી છે, અને તેના પહેલાં જે રીતે vikram thakor દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં ક્યાંક ને ક્યાંક રાજકીય વિશ્લેષકો જે છે તે કહી રહ્યા છે કે આ વિધાનસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીઓ પણ હોઈ શકે છે.
જી હોઈ શકે
અને જે રીતે કાલે આપણે વાત કરી તેમાં વિક્રમભાઈએ સ્પષ્ટ ના નથી પાડી મુસ્કાન કે ના, હું નથી જ જોડાવાનો, તે રીતની કોઈ સ્પષ્ટ ના હતી જ નહીં, જોડાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી હતી
જી, પણ એ ભવિષ્યમાં જોડાય તેવી સંભાવના પણ એમણે વ્યક્ત કરી. પણ આ સાથે સાથે સંભાવનાઓ વ્યક્ત કરી અને અમે તમને એમ પણ નથી કહેતા કે vikram thakor કાલે પરમ દિવસે અને બીજા દિવસે નેતા બની જાય, પણ vikram thakor બહુ સારી રીતે જાણે છે કે એને અભિનેતામાંથી નેતા ક્યારે બનવું, કેવી રીતે બનવું, કઈ પાર્ટી સાથે જોડાવું, કઈ પાર્ટી યોગ્ય છે, પાર્ટી સમાજના કયો પ્રશ્નનો હલ લાવી શકે છે, એ દરેક પાર્ટીની વાસ્તવિકતા શું છે, વાસ્તવિકતા શું છે, વ્યક્તતા શું છે, બધું જ vikram thakor સારી રીતે જાણે છે.
પરમ દિવસે કે બીજા દિવસે જોડા. જી,
એટલે ભવિષ્યમાં તે જોડાશે એ વાત ચોક્કસ અહીંયાથી થઈ જાય છે કે આજ નહીં તો કાલ એ કહેવાય રાજકારણમાં જોડાશે.
અને કદાચ વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભામાં ન પણ તેઓ જે છે તે ચૂંટણી ન પણ લડી શકે, ત્યારબાદ પણ ચૂંટણી લડી શકે, એવું આપણે મુસ્કાન નથી કહી રહ્યા કે ભાઈ વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જ વિક્રમભાઈ ચૂંટણી લડશે, ઝંપલાવશે.
હમ બિલકુલ થઈ શકે. હમ vikram thakor જંપ લાવશે.
તેના બાદ પણ ક્યાંક ને ક્યાંક ઘણી જે સ્થાનિક કક્ષાની ચૂંટણીઓ આવતી હોય છે તેમાં પણ તેઓ પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરી શકે તેવું પણ બની શકે છે. એટલે કે એમ તેમના દ્વારા એવું સ્પષ્ટતા નથી કરવામાં આવી કે ભાઈ આ સમય દરમિયાન કે ભાઈ આ વિધાનસભાની ચૂંટણી દરમિયાન લાવીશ, તેમાં ચૂંટણી લડીશ, જીતીશ, કઈ પાર્ટી તરફથી જીતીશ. અને તેમાં પણ જ્યારે આપણે મુસ્કાન પ્રશ્ન કર્યો કે તમે કઈ પાર્ટીમાં ઝંપલાવશો, તે સમય દરમિયાન તેમણે એવી કોઈ સ્પષ્ટતા પણ નહોતી કરી કે હું આ પાર્ટીમાં જે છે તે જોડાઈશ, તે પછી ભાજપમાં જોડાઈશ, આપમાં જોડાઈશ કે કોંગ્રેસમાં જોડાઈશ,
બિલકુલ, હા, બિલકુલ બિલકુલ. એટલે એમના આ જે કાલ ગઈકાલે અમારા દ્વારા એમની સાથે જે ચર્ચા કરવામાં આવી, એમમાં એ ચર્ચામાં એમને ઘણા બધા નેતાઓને આડે હાથ પણ લીધા અને એવું પણ કહ્યું કે અમુક પાર્ટ નેતાઓ છે પાર્ટી સાથે જોડાઈ ગયા છે ને પછી સમાજને ભૂલી ગયા છે, સામાજિક કાર્ય કરવાનું ભૂલી ગયા છે.
પણ લઈ લીધા હતા, ભૂલી ગયા છે,
જ્યાં સુધી તેઓ નેતા નહોતા ત્યાં સુધી એ સામાજિક કાર્યકર સામાજિક કાર્યકર હૈશો હૈશો કરીને સમાજમાં આગળ પડતા રહ્યા અને જેવા જ તેમને પાર્ટીનું નામ મળ્યું, એ પછી કોંગ્રેસ હોય કે પછી કોંગ્રેસમાંથી પલટો કરીને પછી ભાજપમાં આવેલા નેતા હોય, એ બધાને આડે હાથ લઈને એમને તો એવું તો કહ્યું કે અત્યારે હું સમાજ સેવા કરું કરીશ પણ સામાજિક કાર્યકર તરીકે, પાર્ટી તરીકે અથવા તો નેતા તરીકે નહીં.
ભાજપમાં આવેલા.
હવે કાલે જે એમનો ઈશારો હતો એ અલ્પેશ ઠાકોરને લઈને જ ઈશારો જોવા મળ્યો, કારણ કે અલ્પેશ ઠાકોર એ પહેલા કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા. જ્યારે પણ આંદોલન થયું ત્યારે આંદોલનની અલ્પેશ ઠાકોરે શરૂઆત કરી. એમનો પ્રશ્ન આંદોલનનો મહત્વની જે જોરદાર ધારદાર રજૂઆતો એમની હતી ફક્ત એ જ હતી કે thakor samaj એક બહોળો સમાજ છે. હવે thakor સમાજમાં ઘણા બધા એવા યુવાનો છે જે નશા તરફ વળી રહ્યા છે, દારૂ છે, પછી ગુટકા છે, તમાકુ છે, એ તરફ વળી રહ્યા છે, વ્યસન તરફ વળી રહ્યા છે.
વ્યસન વ્યસન વધુ વધી ગયું છે.
એટલે એમના સમાજમાં જે યુવા છોકરાઓ છે આ બધું કરી રહ્યા છે, એટલે નાની ઉંમરમાં જેમને લગ્ન કરી લીધા હોય અને પછી જે દીકરીઓ છે, જે વહુઓ છે, તેમને વિધવા થવાનો વારો આવતો હતો. એના કારણે આ હુંકાર અલ્પેશ ઠાકોર દ્વારા ધરવામાં આવ્યો. પછી થયું શું, અલ્પેશ ઠાકોર પહેલા કોંગ્રેસ સાથે જોડાયેલા હતા ને પછી તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. એટલે ગઈકાલે વિક્રમ ઠાકોરે આડે હાથ લઈને એમને એવું તો કહી દીધું કે હું પહેલા સામાજિક કાર્યકર છું તો સામાજિક કાર્યકર્તા તરીકે જ કામ કરીશ અને જ્યારે પાર્ટીમાં રહું છું તો પાર્ટીનું પણ ધ્યાન રાખીશ અને સમાજનું પણ ધ્યાન રાખીશ, જે હમણાંના નેતાઓ રાખતા નથી.
પાર્ટી ધ્યાન રાખીશ. અને મુસ્કાન, બીજી રીતે જો વાત કરવામાં આવે તો વિક્રમભાઈ જોડાઈ પણ શકે અને ક્યાંક ને ક્યાંક તેમની જીતની સંભાવના જો તે ચૂંટણીમાં ઝંપલાવે તોની વાત છે કે જો તેઓ ચૂંટણીમાં ઝંપલાવે છે તો તેમને ક્યાંક ને ક્યાંક સારી એવી વોટ બેંક પણ thakor samaj તરફથી મળી રહે, કારણ કે એના પાછળના કારણ એ છે કે સૌથી વધુ ગુજરાતમાં ઠાકોર સમાજની મોટામાં મોટી વોટ બેંક છે અને તેનો સારામાં મોટામાં મોટો જો ચહેરો હોય તો હાલમાં હાલની પરિસ્થિતિ પ્રમાણે અલ્પેશભાઈ ઠાકોર છે, બરાબર.
વોટ બેંક છે, બિલકુલ ઠાકોર છે, બિલકુલ
અને એમના સિવાય જો અન્ય કોઈ વિકલ્પ જે છે તે ઠાકોર સમાજમાં હાલ નથી જોવા મળી રહ્યો, એટલે ક્યાંક ને ક્યાંક thakor samaj એક વિકલ્પ તરીકે પણ વિક્રમભાઈને ઊભા કરી શકે છે તેવી પરિસ્થિતિ પણ હાલમાં જોવા મળી રહી છે.
બિલકુલ
અને જો તેઓ પાર્ટી સાથે જોડાવાની વાતનું જો અમે એનાલિસિસ કર્યું હતું, મેં અને મુસ્કાન તરફથી અમારું એનાલિસિસ કરવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક તેઓ વિપક્ષમાં પણ જોડાઈ શકે, તે પછી આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, જેમાં તેઓ જે છે તે ભાજપ સામે લડી શકે, તેમના સત્તા પક્ષ સામે ક્યાંક ને ક્યાંક લડી શકે, પ્રશ્નો ઉઠાવી શકે લોકોના, એટલા માટે તેઓ જે કહી શકાય કે વિરોધ પક્ષમાં પણ જોડાઈ શકે છે તેવા જેવી શક્યતાઓ પણ હાલમાં સખત દેખાઈ રહી છે.
જી હમ બિલકુલ બિલકુલ.
મુસ્કાન,
જે રીતે vikram thakore એવું પણ કહ્યું કે એમને જે આમ આદમી પાર્ટીના જે નેતા છે એવા ઈશુદાન ગઢવી, એમના ઓફિસ પર તેમની મુલાકાત લીધી હતી, તો કદાચ એવી સંભાવનાઓ છે તે કોઈ પાર્ટી સાથે જોડાશે, પરંતુ અમે એવું નથી કહેતા કે આજ જોડાશે કે કાલે જોડાશે, ભવિષ્યમાં એવું પણ નથી કહેતા.
ઈશુદાનભાઈ કાલ જોડાશે અને આપમાં જ જોડાશે તેવું પણ નથી, પણ
કારણ કે બે હજાર સાતમાં એમને નરેન્દ્ર મોદી અત્યારે આપણા વડાપ્રધાન છે, ત્યારે તે સમયે તેઓ મુખ્યમંત્રી હતા, ત્યારે એમને કહ્યું હતું કે દીકરા તારે આવવું હોય તો તું રાજકારણમાં આવી શકે છે.
તું આવી છે
પરંતુ એ સમયે એમને એવું કહ્યું હતું કે તમારું ફિલ્મ જગતમાં અત્યારે બહુ સારું એવું કામ ચાલી રહ્યું છે એટલે મને રાજકારણમાં રસ નથી.
આવવાનો કોઈ રસ છે
પરંતુ કદાચ એવું પણ બની શકે કે સાત વર્ષ પછી, સત્તરમાં નહીં, પછી બે હજાર સત્યાવીસમાં કદાચ વીસ વર્ષ પછી ચસ્કો લાગી પણ જાય રાજકારણમાં, એવું નથી,
વીસ વર્ષ પછી, અને તેઓ ક્યાંક ભાજપમાં પણ જોડાઈ શકે, તેઓ બની પણ શકે, વિપક્ષમાં જોડાય તેવું નથી, પરંતુ ભાજપમાં પણ જોડાઈ શકે તે ચોક્કસ બાબત જે હાલમાં કહી શકાય, કારણ કે ભાજપને પણ ઠાકોર સમાજની વોટ બેંકની જરૂર મુસ્કાન છે જ, એ સો ટકા છે.
બની શકે એવા. જી છે છે છે
અને એટલા માટે જ જે છે તે સરકાર દ્વારા વિક્રમ ઠાકોરના આ વિવાદને થાળે પાડવા માટે ઠાકોર સમાજમાં રોષની લાગણી જે છે તેને બદલવા માટે કરીને જ આ બીજી વખત કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ વિક્રમ ઠાકોરની તો ગેરહાજરી જ જોવા મળી હતી.
હમ બિલકુલ.
એટલે એ પણ સરકારમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ઠાકોર સમાજને તેઓ મહત્વ આપવા માંગે છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો બે વર્ષ પછી જ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને જો આ ચૂંટણી દરમિયાન જ thakor samaj સરકારની સામે હુંકાર કરશે તો ચોક્કસથી ભાજપ માટે એક મોટી વોટ બેંક હાથમાંથી જઈ શકે છે. અને હાલમાં એક જ ચહેરો છે અલ્પેશભાઈ, બીજો કોઈ જ ઠાકોર સમાજમાંથી ચહેરો જોવા નથી મળી રહ્યો.
બિલકુલ બિલકુલ અને ભાઈ, બિલકુલ બિલકુલ બિલકુલ. મને તો આ જે બીજી વખત જે વિધાનસભામાં જે કલાકારોને બોલાવવામાં આવ્યા, હાલાકી કલાકારો નતા, એ ફિલ્મ નેતા હતા જે પિક્ચરમાં કામ કરે છે, પરંતુ આમ તો એવું કહેવાય કે સરકાર આમ તો બધાને લોલીપોપ આપતી ફરે છે, પરંતુ આ વખતે મને એવું લાગ્યું કે vikram thakore સરકારને લોલીપોપ આપી દીધી, vikram thakore હુંકાર ધર્યો એટલે સરકારને થયું કે વિક્રમને બંધ કરાવવા માટે કંઈક તો રસ્તો કાઢવો પડશે ને.
પિક્ચર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી
ચલો ગીતકારમાં, સંગીતમાં, શું કહેવાય, સિંગરમાં એમને ન બોલાવ્યા, વળાંક આપ્યો કે ભાઈ ચલો, એમને અલ્પેશ ઠાકોરે એવું કહ્યું, જે તે સમયે એમને એવું કહ્યું કે આ જે મીટિંગ છે અચાનક ઊભી થયેલો એક પ્રોગ્રામ હતો અને એમાં ફક્ત જે ગાયક કલાકાર છે તેમને બોલાવવામાં આવ્યા.
આ સમગ્ર વિવાદને તેમને વળાંક આપી દીધો મુસ્કાન. હમ
હવે એ ટાઈમે અલ્પેશ ઠાકોરે એવું કહ્યું કે vikram thakor તો એક ફિલ્મ અભિનેતા છે, એટલે પિક્ચરમાં કામ કરે છે, એટલે એક અભિનેતા છે, એક હીરો છે. હવે હીરોની જ્યારે પણ મીટિંગ થશે ત્યારે બોલાવીશું વિક્રમ ઠાકોરને.
બોલાવીશું. અને અત્યારે હાલ ગુજરાતના લોક સાહિત્ય કલાકારોને જ આમંત્રિત કરવામાં આવ્યા છે અને ત્યારબાદ જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જેટલા પણ એક્ટર છે, એક્ટ્રેસ છે, એ બધાને બોલાવવામાં આવશે.
કરવામાં આવ્યા છે એવું કહેવું. બિલકુલ.
એટલે કે આ સમગ્ર વિવાદનો વળાંક સરકાર આપવા માંગતી હતી, ઠાકોર સમાજમાં જે રોષ જોવા મળ્યો તેને થાળે પાડવા માંગતી હતી, પરંતુ વિક્રમ ઠાકોરની ગેરહાજરી ઘણા બધા ઈશારા કરે છે મુસ્કાન.
હા, એટલે બિલકુલ, એટલે ગઈકાલે એમને આપણી સાથે વાત કરી કે આ બધી ફોર્માલિટી છે, હવે સરકાર, હા આ ફોર્માલિટી છે, પહેલા મને આવકારવામાં ના આવ્યો, હવે તે માન આપે છે તો એવા માનની અમને જરૂર નથી, એમના ગીત પ્રમાણે જ કીધું.
હા, એમને સ્પષ્ટપણે આપણને કીધું કે આ કોઈ ફોર્માલિટી જ છે, આમાં કંઈ છે જ નહીં. અને એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે ભાઈ ઠાકોર ક્ષત્રિય સમાજનો સ્વભાવ એવો છે કે ભાઈ અપમાન કરીને અમે માન નથી લેતા.
હા, અને બિલકુલ એમને જે પ્રમાણે કહ્યું કે સન્માનના ભોગે સત્તા શું કરવાની, તમે સન્માન એક વખત તો હણી દીધું, હવે તમે સત્તા આપો અને એમને એમ કહો ભાઈ આવો વિક્રમભાઈ, એમ બેસો ચા પાણી કરીએ, એમ વિક્રમભાઈ થોડા આવે ભાઈ, એમ કહેશો તો ખરા ખોલ્લા મોઢે કે ભાઈ ક્ષત્રિય છીએ અમે, મૌન ભેર રહીએ, જ્યાં માન ન મળે ત્યાં બીજી વખત વિક્રમભાઈ જવાનું પસંદ કરતા પણ નથી, અને તમે બીજી વખત આવકારો આપ્યો છે.
જી,
હવે vikram thakor કદાચ બે હજાર સત્યાવીસમાં કોઈ પણ પાર્ટી સાથે જોડાય, એ આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, સ્પષ્ટીકરણ અમે અહીંયાથી નથી કરતા, પરંતુ હા
અમારું કોઈ સ્પષ્ટીકરણ હાલ નથી કે ભાજપ હોય કે કોઈ બી. અને કદાચ ક્યાંક મુસ્કાન એ પણ થઈ શકે કે જેવી રીતે અલ્પેશભાઈ જે છે તે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા વર્ષ બે હજાર સત્તરમાં કોંગ્રેસમાંથી અને ત્યારબાદ તેઓ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા હતા, તો વિક્રમભાઈમાં પણ ક્યાંક એવી પરિસ્થિતિ સર્જાઈ શકે કે પહેલાં આપમાંથી લડે કે કોંગ્રેસમાંથી લડે અને ત્યારબાદ પછી તેઓ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ શકે.
જી બિલકુલ બિલકુલ. અરે એવા ઘણા બધા કલા, બિલકુલ બિલકુલ મિક્ષુ, એવા ઘણા બધા કલાકારો છે.
અને એવા અલ્પેશભાઈને ઘણા બધા એવા લોકો છે જેમને પહેલા વિપક્ષમાં ઝંપલાવ્યું હોય ત્યારબાદ તેઓ પક્ષ પલટો કરીને સત્તા પક્ષમાં ગયા હોય.
જી હા, ઘણા બધા એવા કલાકારો છે. તમે વિજય સુવાળાની જોઈ લો, વિજય સુવાળાએ તો માતાજીની સોગંદ ખાઈ લીધી હતી કે ભાઈ હવે મરીશ તોય આ પાર્ટી સાથે, જીવીશ તોય આ પાર્ટી સાથે, કામ કરીશ તોય આ પાર્ટી સાથે, બધું જ.
સોગંદ ખાધી હતી
છતાં પણ તમે થોડાક દિવસો પછી જુઓ તો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટી એમને પ્રોગ્રામ આપવાનું બંધ કરી દીધું.
ભાજપ ખેસ પહેરીને ફરતા હતા.
એટલે ભાઈએ શું કર્યું કે ભાઈ ચલો હવે સોગંદ ગઈ, બાજુમાં, સમાજને વાયદા કર્યા ગયા હતા એ ભાઈ બાજુમાં, ચલો આપણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો અને પાર્ટી સાથે જોડાઓ તો પ્રોગ્રામ તો મળે, ઘરકામ તો ચાલે.
બાજુમાં. કારણ કે મુસ્કાન, બીજું આમાં કેવું છે કે સોગંદ ખાઈ લઈશું, સમાજ માટે કામ કર્યું, પણ ગુજરાન કેવી રીતે ચલાવવું?
જી
જો સરકાર તમને કાર્યક્રમ આપવાનું જ બંધ કરી દે કે ભાઈ આ તો વિપક્ષના નેતા છે તો એમને સરકારી કાર્યક્રમ ન મળવો જોઈએ, એટલે મજબૂરીમાં પણ તેઓ ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ સાથે જોડાઈ જતા હોય છે.
બિલકુલ. હમ ચાલશે. હમ
અને જે રીતે જો નેતાઓની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી ભાજપ માટે ખરેખર કપરી હતી અને ત્યારબાદ એવા ઘણા જે નેતાઓ છે જે કોંગ્રેસમાં હતા તેમને ભાજપમાં જોડવા પડ્યા, તેમને મંત્રી પદ આપવાની લાલચે જોડવા પડ્યા હતા.
જી
એટલે કે એવું સરકાર પણ ઘણી વખત ભેરવાઈ જતી હોય છે.
બિલકુલ.
જેમાં આપણે કહીએ છીએ કે ભાજપ એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે ચાલતી હોય છે, મેનેજમેન્ટ સાથે ચાલતી હોય છે, પરંતુ એવા ઘણા કિસ્સાઓ બનતા હોય છે કે ભાજપ પણ ભેરવાઈ જતી હોય.
એટલે જી
અને તેનો જ તાજેતરમાં આપણે આ કિસ્સો જે લોક સાહિત્ય કલાકારોને બોલાવ્યા અને ત્યારબાદ બીજો કાર્યક્રમ સન્માનનો યોજવામાં આવ્યો, તે સ્પષ્ટપણે દેખાય છે કે સરકાર ભેરવાઈ ગઈ હતી એમ.
બિલકુલ બિલકુલ. જી જી દર્શક મિત્રો, હવે આ મુદ્દા પર જોવાનું એ રહેશે, કારણ કે આ મુદ્દો હજી ચાલશે. હું એવું નથી કહેતા કે આ મુદ્દો અહીંયા પૂરો થઈ જશે, આ મુદ્દો બહુ લાંબો ચાલવાનો છે. મને લાગે ત્યાં સુધી, જ્યાં સુધી ચૂંટણી નહીં આવે ત્યાં સુધી આ મુદ્દો ચાલશે, કારણ કે ભાઈ
કારણ કે thakor samaj છે અને કારણ કે મુસ્કાન, thakor samaj આ સમાજ એવો છે કે જે પોતાના વર્ચસ્વ સાથે જીવવા વાળો છે.
બિલકુલ
જો તેમની સાથે કોઈ પણ અપમાન ભર્યું વર્તન કરવામાં આવે તો એ ચોક્કસ સહન નથી કરી લેતું, તે પછી સરકાર હોય કે ગમે તે વ્યક્તિ.
નથી કરવાનું અને પાછો ગમે તે હોય. બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, મુદ્દા પર હવે જોવાનું એ રહેશે કે શું vikram thakor હજી પણ એક નવા અંદાજમાં કદાચ બહાર આવી શકે, કદાચ એવું પણ થઈ શકે.
બહાર આવશે
એ vikram thakore એવું પણ કહ્યું હતું કે હું ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા કહેવાય કે મુખ્યમંત્રી છે એમની સાથે પણ હું પર્સનલી એમની મુલાકાત લઈશ.
મુખ્યમંત્રી,
એવું પણ બની શકે કે તેઓ મુલાકાત લેવા જાય, પાછું કંઈક નવું આવે.
પાછું કંઈક નવું આવે.
એટલે vikram thakor અને ઠાકોરને લઈને દરેક અપડેટ્સ અમે તમને આપતા રહીશું મિત્રો.
અને ચોક્કસથી આપણે જે રીતે જ્યારથી જ આ વિવાદ શરૂ થયો છે મુસ્કાન, તે સમયથી જ આપણે સતત આપણા દર્શક મિત્રોને અપડેટ્સ આપીએ છીએ, વિક્રમભાઈ સાથે પણ સતત સંપર્કમાં રહીએ છીએ અને અન્ય જેટલા પણ કલાકારો છે, રાજકારણીઓ છે, તેમની સાથેનો પણ આપણે સતત સંપર્ક રહેતો હોય છે, કારણ કે આપણે આપણા દર્શકોને અપડેટ્સ આપી શકીએ.
જી
તો હવે તે વચ્ચે હાલમાં પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું વિક્રમભાઈ જે નવા જોનીના મૂડમાં દેખાઈ રહ્યા છે, વર્ષ બે હજાર સત્તાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવશે કે કેમ, કઈ પાર્ટીમાંથી લડશે, તેવા અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. તો આ અંગે અમે તમને સતત અપડેટ્સ આપતા રહીશું. આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.
નમસ્કાર.
નમસ્કાર.